જય માતાજી. આવનારી dhanteras પર આટલું જરૂરથી કરજો. ઘરમાં ક્યારેય ધનની અછત નહીં જણાય અને માતા લક્ષ્મી સદૈવને માટે તમારા ઘરમાં વાસ કરશે. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. dhanteras ના દિવસે માતા લક્ષ્મીનો અતિ શક્તિશાળી પાઠ એ છે kanakdhara strotam. dhanteras ના દિવસે સવારમાં પૂજા કરીને ઘરના મંદિરમાં એક આસન પર બેસીને શ્રી કનકધારા સ્ત્રોત્રનો પાઠમાં માત્ર 10 શ્લોક છે, પણ અતિ શક્તિશાળી છે, જે કરવાથી તમારા આવનારા વર્ષમાં ખૂબ જ પ્રગતિ અને ખૂબ ઈચ્છા પૂર્તિના યોગ બનાવી શકે છે. જે ધારશો તે મેળવશો. અને dhanteras ના શુભ દિવસે માતા લક્ષ્મીની આગળ આ પાઠનું સ્મરણ કરો અને એક કમળનું ફૂલ અથવા એક ગુલાબનું ફૂલ માતા લક્ષ્મીના ચરણોમાં જરૂરથી મૂકજો. જ્યારે પાઠ કરો ત્યારે આ એક દિવ્ય અને ખૂબ જ શક્તિશાળી પાઠ છે, જે કર્યા પછી થોડા જ દિવસોમાં જે પણ મનોકામના તમારી છે તે તમારી જરૂરથી પૂરી થવા લાગશે અને ઘરમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. આવનારું વર્ષ પણ તમારું ખૂબ જ સારું જશે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.